નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ ત્રણ વિષય પર્યાવરણની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર ત્રેવીસ સુંદર કપડાનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં પ્રશ્ન એક છે, વસ્ત્ર શામાંથી બને છે તે જણાવો. સ્વેટર તો આપણને ખબર છે તે ઊનમાંથી બને છે. રેનકોટ પ્લાસ્ટિક અને રેક્ઝિનમાંથી બને છે. ટોપી કાપડમાંથી બને છે. મફલર ઊનમાંથી બને છે અને તમારો ગણવેશ એ કાપડમાંથી બને છે. પ્રશ્ન બે માં પેલો જોઈએ તો તમારા પિતા અને માતાના કપડાની ડિઝાઇનમાં શું વિવિધતા છે? તો પિતાના શર્ટમાં નાના ટપકાવાળી ડિઝાઇન જેવા જોવા મળે છે. તમારે તમારા પપ્પાનો શર્ટ ધ્યાનમાં રાખીને લખવાનું. જ્યારે માતાની સાડીમાં ફૂલની ડિઝાઇન જોવા મળે છે. તમારી શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેવા કેવા ડ્રેસ પહેરે છે, તેની ડિઝાઇન કેવી હોય છે? તો અમારી શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેડિયું પહેરે છે તેમજ જુદા જુદા પ્રકારનો ગણવેશ પહેરે છે. કપડાં વધારે આકર્ષક બનાવવા તમે શું કરશો? તો કપડાને વધારે આકર્ષક બનાવવા માટે અમે તેમાં વિવિધ ડિઝાઇનો દોરીને રંગો પૂરીશું તેમજ ભરતકામ કરીને પણ આકર્ષક બનાવશું. તમે પહેરેલા કપડાં અને સ્વેટરનો વણાટ સરખો છે કે જુદો જુદો? તો પહેરેલા કપડાં અને સ્વેટરનો વણાટ જુદો જુદો હોય છે, કેમ કે કપડાં પાતળા દોરાથી બનેલા હોય છે, જ્યારે સ્વેટર જાડા ઊનના દોરાથી વણવામાં આવે છે. અને તમે એનો મોબાઈલમાં ફોટોગ્રાફ્સ લઈને ઝૂમ કરીને પણ જોઈ શકો છો. અહીં આપેલી જગ્યામાં તમારા માટે હાથ રૂમાલ દોરો અને તેમાં તમારી મનગમતી ભાતનું છાપકામ દોરો. એટલે અહીં તમારે એક ચોરસ, બરોબર, જે રૂમાલ જે છે એનો આકાર કેવો હોય? ચોરસ. તો તમારે અહીં ચોરસ દોરવાનો છે રૂમાલ અને રૂમાલમાં તમને તમારી મનગમતી ડિઝાઇન દોરવાની છે. ત્યારબાદ જોઈએ, આપણા કપડાં નવા હોય ત્યારે સારા અને પહેરવા લાયક હોય છે. જૂના થાય કે ફાટી જાય ત્યારે આપણે તેનો ઉપયોગ પણ અન્ય ઉપયોગ કરીએ છીએ. તો આપણે અન્ય કયો ઉપયોગ કરીએ છીએ તે અહીં લખવાનું છે. તો અહીં ઉદાહરણ તરીકે મમ્મીની સાડી હોય તેમાંથી જબલું, ગોદડી, ડસ્ટર, પડદા વગેરે બનાવી શકાય. હવે ચાદર જે છે જૂની થઈ ગઈ છે, ફાટી ગઈ છે, તો આપણે ગાડીને સાફ કરવા, કોઈ વસ્તુને ઢાંકવા માટે તેનો ઉપયોગ કરી શકીએ. હાથ રૂમાલ તો કે ગાડી સાફ કરવા માટે ઉપયોગ કરી શકીએ. બારીના પડદા તો ગોદડું બનાવવા માટે ઉપયોગ કરી શકીએ. પપ્પાનું પેન્ટ તો થેલીઓ બનાવવા માટે આપણે તેનો ઉપયોગ કરી શકીએ. ડ્રેસ, ગોદડા, ગોદડી તો કે પોતું કરવા માટે ઉપયોગ કરી શકીએ. પછી છે ગોદડી, તો ગાડી સાફ કરવા, વાસણ સાફ કરવા આપણે તેનો ઉપયોગ કરી શકીએ. ત્યારબાદ અહીં આપેલા કોષ્ટકમાં વિગતો પૂરવાની છે. શાળા, તો આપણે શું પહેરીને જશું? તો કે શાળાનો ગણવેશ. લગ્ન પ્રસંગ હશે તો નવા કપડાં પહેરી જશું. પ્રવાસ કે મુસાફરી કરશું ત્યારે આપણે ખુલતા કપડાં પહેરી જશું, ખાસ કરીને નાઇટ ડ્રેસ પ્રકારના. જન્મદિવસની પાર્ટીમાં જાઓ ત્યારે પાર્ટી વેર સૂટ બ્લેઝર આપણે પહેરીશું. હોળી હશે તો હોળીના દિવસે આપણે જૂના કપડાં પહેરીશું. રાત્રે સૂતી વખતે નાઇટ ડ્રેસ પહેરીશું અને મરણનો પ્રસંગ હશે તો આપણે ત્યાં સફેદ કપડાં પહેરીશું અને દિવાળી હશે તો શેરવાની છે, નવા કપડાં છે એવું આપણે પહેરીશું. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે જે ચેપ્ટર છે સુંદર કપડાં એનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ અને આવા અન્ય વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.